bhavnagar મહાનગરપાલિકા ખાતે સ્ટેન્ડિંગ કમિટીની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરી વિકાસલક્ષી મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુ રાબડિયાની અધ્યક્ષતામાં કુલ બાસઠ ઠરાવો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા, જેમાં બાવન પોઈન્ટ ત્રાણું કરોડના વિકાસના કામોને બહાલી આપવામાં આવી. આ વિકાસના કામોમાં મુખ્યત્વે આવાસ યોજનામાં પાણીની લાઈનો, કાયમી સ્થળો પર લાઇટિંગ ફિટ કરવા, નાઇટ સેન્ટરના નવા બાંધકામ, વિવિધ વિસ્તારોમાં પેવિંગ બ્લોક, આરસીસી રોડ અને કસરતના સાધનો નાખવાના કામોનો સમાવેશ થાય છે.
આજે ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની meeting મળી હતી, જેમાં બાસઠ તુમારો મૂકવામાં આવ્યા હતા, જે બાસઠ તુમારો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. જેમાં બે ત્રણ તુમારોની અંદર સમય મર્યાદાનો ફારફેર સૂચવવામાં આવ્યો છે. આ બાસઠ તુમારોની અંદર બાવન કરોડ અને ચોરાણું લાખ જેટલા રકમની માતબર રકમનું કામ ભાવનગરમાં આગામી દિવસોમાં થવાનું છે. જેની અંદર ખાસ કરીને જોવા જઈએ તો ભાવનગરની અંદર જે મુખ્ય સર્કલો આવેલા છે, ભાવનગરની અંદર મુખ્ય એન્ટ્રી પોઈન્ટો આવેલા છે, એમાં પરમેનન્ટ લાઇટિંગનું કામ થવાનું છે. આ ઉપરાંત ભાવનગર મહાનગરની અંદર વિવિધ બાગ બગીચાઓની અંદર, જોગર્સ પાર્કની અંદર કસરતના સાધનો.